રામ રામ, જય માતાજી મિત્રો. આજે બનાવવાના છે કાઠિયાવાડી સ્ટાઇલમાં તીખા તમતમતા બટેકા ભૂંગળા. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો. તમારી જરૂરિયાત પ્રમાણે પહેલાં તો બટેકાને બાફી લેવાના છે. બટેકા નાની સાઇઝના લેવાના તો મજા આવશે. બટેકા બાફતી વખતે થોડું મીઠું પણ નાખવું. મારે બટેકા થોડાક વધારે બફાઈ ગયા છે, તમે ધ્યાન રાખજો. ખાવણીમાં થોડાક શિંગદાણા નાખી ખાંડી લઈશું. ત્યારબાદ થોડીક લસણની કળી, લીલું મરચું નાખશું. આવી રીતના મોટું મોટું ખાંડી લેવાનું છે. એક વાટક્યામાં લાલ લસણવાળી ચટણી લેવાની છે અને પાણીમાં પલાળી દેવાની છે. બટેકાને પાછા કુકરમાં નાખી દેવા. વઘારિયું લીધું છે, એમાં 3 પાવલા સિંગ તેલ નાખ્યું છે આપણે ચટણી બનાવવા માટે. તેલ ગરમ થઈ જાય પછી એમાં થોડુંક ટેસ્ટિંગ કરવા માટે જીરું નાખવાનું. જો જીરું ફૂટે છે કે નહીં જોવાનું. હજી તેલ આવ્યું નથી, બરાબર. તેલ ગરમ થઈ ગયું છે. હવે જે વસ્તુ આપણે ખાંડીને તૈયાર રાખી છે એ આમાં નાખી બરાબર શેડવી લેવાની. હવે થોડી વઘાણી નાખશું, થોડીક હળદર, થોડુંક મીઠું સ્વાદ પ્રમાણે, પલાળેલી લસણની ચટણી નાખશું. બરાબર સડી જાય પછી ધાણા જીરું પાવડર નાખશું, ચાટ મસાલો નાખશું, જેનાથી ટેસ્ટ એકદમ ચટાકેદાર આવે છે. થોડું ચીલી ફ્લેક્સ અને ઉપરથી થોડું લીંબુ પણ નાખી દઈશું. બરાબર સાંતળી લઈશું. જોરદાર ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આ ચટણી આપણે બટાકા ઉપર નાખી બરાબર મિક્સ કરી લેવાની છે. ઉપરથી થોડી કોથમરી નાખવાની અને પછી બટેકા તૈયાર. હવે ભૂંગળા તળવાનો વારો છે. સરસ મજાનું સિંગ તેલ લીધું છે, એમાં આપણે ભૂંગળા તળી લઈશું.
ભૂંગળા બટેકા સાથે હવે આપણે સરસ મજાની રજવાડી ચટણી બનાવી લીધી છે. હવે ડીશ તૈયાર કરશું. ભૂંગળા બટેકા સાથે ડુંગળી, કાકડી, લીંબુ, એટલે કાંઈ ન ઘટે. જોરદાર ભૂંગળા બટેકા તૈયાર છે. હવે મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી રામે રામ. તમને વિડીયો કેવો લાગ્યો અને આગળ કેના વિશે વિડીયો જોઈએ છે તે કહેતા જાજો હો. આ પહેલો વિડીયો છે આપણો.